મુંડન કરાવવાનું છે બાલાજી ભગવાનને મસ્ત આપણા.
ગોવિંદા.
જય વેંકટેશા, જય વેંકટેશા, જય વેંકટેશા, જય ગોવિંદા, જય ગોવિંદા, બોલો ગોવિંદા ગોવિંદા ગોવિંદા, જય ગોવિંદા, જય ગોવિંદા, જય ગોવિંદા, ગોવિંદા ગોવિંદા ગોવિંદા.
ફોન લઈ લે હાથમાંથી, શું કરે?
મરિયાન વિરાંશ, જય ગોવિંદ ગોવિંદા, જય ગોવિંદા, જય ગોવિંદા, જય ગોપાલા, જય વેંકટેશા. સરપ્રાઈઝ, સરપ્રાઈઝ દોસ્તો, સરપ્રાઈઝ દે દિયા सबको, सरप्राइज दे दिया सबको। कैसा लगा मरियन इधर ऊपर? वाह, જય વેંકટેશા, જય ગોવિંદા, જય ગોવિંદા, જય ગોવિંદા. અહીંયા ગોવિંદા બોલવાનું બહુ મહત્વ છે અને મુંડન કરાવવાનું બહુ મહત્વ છે. બધાએ, પૂનમે, મોર્યને, વિરાન છે, પછી ભાભીએ, મોટા ભાઈએ, બધાએ મુંડન કરાવ્યું છે. હા હા, વાળ દીધા છે, વાળ દીધા છે. હા, તો ડોનેટ કર્યા છે. કેમ લાગ્યું તમને આ સરપ્રાઈઝ? જય ગોવિંદા, જય વેંકટેશા, ગોવિંદા, જય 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 ગોવિંદા, ગોવિંદા, જય ગોવિંદા, ગોવિંદા, ગોવિંદા. આ ટેક્સીમાં બેસીને અમે ત્યાંથી અહીંયા આવ્યા છીએ. ટોકનવાળી લાઈનમાં અમે આમાં બેસીને આવ્યા, 15 15 રૂપિયા લીધા. અહીંયાથી દર્શન કરવા માટે જવાનું છે અને આપણે દર્શન કરવા જઈશું. તો ટીડી દેવસ્થાનમ તિરુમલા. તો મોરિયન હાય, બહુ મજા આવી. તો અમે મસ્ત મજાનું વાળ ડોનેટ કર્યું છે, વાળ આપ્યા છે આપણે બાલાજી ભગવાને, અને બહુ મહત્વ હોય છે અહીંનું. અમે બધા મોરિયને, મેં, પૂનમે, મોટાભાઈ, બહુ મજા આવી. અહીંયાનો એક્સપિરિયન્સ બહુ એટલે બહુ મસ્ત છે. એટલે અહીંયાથી હવે આપણે ટિકિટની લાઈનમાં લાગવાનું છે. ટીટીડી ટોકન પિલગ્રીમ એન્ટ્રી. તો અમારી એન્ટ્રી અહીંયાથી થાય છે. આવો આવો આવો, ચલો ચલો તો ચલો, અહીંયાથી એન્ટ્રી થઈ ગઈ છે અમારી. જય ગોવિંદ, ગોવિંદા, ગોવિંદા, ગોવિંદા. હા, ગોવિંદા એન્ટ્રી થઈ ગઈ છે આપણી, એકદમ સ્મૂથ એન્ટ્રી થઈ ગઈ છે. જય ગોવિંદા, ગોવિંદા, જય ગોવિંદા. પૂરા ખાલી હે, પૂરા ખાલી, એકદમ શાંતિ સે દર્શન હો જાએંગે. વાહ, ચેક કરો ગાઈસ, કેટલું ઉપર જો ઉપર બધા પુલ ઉપર બેઠા છે ને, ત્યાં જ અમારે જવાનું છે. ચેક કરો અહીંયા, વાહ, બધી અહીંયા દર્શન માટે લાઈન લાગેલી છે. હા મિત્રો, આપણે છે ને ટોકન વાળા દર્શન છે, ટોકન લઈ લીધું છે. અને આ બધા જે લોકો છે ને એ ફ્રી દર્શન વાળા છે. જો કેટલી લાઈન છે, જો, વાહ. તો આપણે પહેલા જ ટોકન લઈ લીધું હતું અને હવે જઈએ છીએ. આપણી પાસે રાખેલો બધો જ સામાન અહીંયા જમા કરાવી દેવાનો છે અને તો અહીંથી આપણે આગળનો વિડીયો આપણે હવે શૂટ નહીં કરી શકીએ ગાઈસ, તમે સમજી જજો, બધી જ વસ્તુ જમા કરાવી દેવાની છે.
3 hours later.
મિત્રો, રાતના વાગી ગયા છે અત્યારે 12:30. અમે અહીંયા કરી લીધા છે મસ્ત મજાના દર્શન અને હવે અમે અહીંયા સૂઈ રહ્યા છે, બધાની સાથે સૂઈ ગયા છે ગાઈસ. બહુ મોડું થઈ ગયું છે અત્યારે. તો તિરુપતિ બાલાજીના મસ્ત મજાના દર્શન થઈ ગયા. અહીંયાનો નિયમ છે 12 વાગ્યા પછી બધા દરવાજા લોક થઈ જાય છે 3 વાગ્યા સુધી. 3 કલાક સુધી અમારે અહીંયા સુવાનું છે અને 3 વાગે અમે સવારના વહેલા 3 વાગે ગાડી લઈને નીચે જશું અને પછી ત્યાં જે હોટલ છે ત્યાં સૂઈ જશું. અત્યારે આપણે અહીંયા સુવાનું છે પરિસરમાં, ચેક કરો.
3 hours later.
ચાલો મિત્રો, બાલાજી ભગવાનના દર્શન કરી લ્યો. ચાલો હવે આપણે જાય છે, બાય બાય કરીએ છીએ તિરુપતિ બાલાજીને. જય હો વેંકટેશા, જય હો ગોવિંદા. અત્યારે વાગી ગયા છે 4. હવે અહીંયાથી આપણે જાય છે તિરુપતિ. અત્યારે આપણે છીએ તિરુમાલાની અંદર અને હવે જઈશું આપણે તિરુપતિ. તો ફાઇનલી ટાટા બાય. મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો તિરુપતિ બાલાજી, બાલાજી ભગવાનનું વેંકટેશ્વર સ્વામીનું અહીંયા મસ્ત સ્ટેચ્યુ છે. અહીંયા લોકો મસ્ત મજાની સેલ્ફી લેતા હોય છે. હા ગાઈસ, એમની સાથે ફોટો ખીચાવે છે. પલે પલની યાદ આવે અને પલે પલ અહીંયા જે ગુજાર્યા હોય એને યાદ કરવા માટે બાલાજી ભગવાનનો ફોટો લેતા હોય છે, એ મોબાઈલની અંદર ક્લિક કરતા હોય છે. એ જ આ જગ્યા છે, તમે ચેક કરો. વાવ, ચાલો ગાઈઝ, આ હતી અમારે તિરુપતિ બાલાજીની રોડ ટ્રીપ. ભાવનગરથી તિરુપતિ બાલાજી, જે મારે ગાડીનું એક સપનું હતું ગાડી લઈને જવાનું, આવી ગયો છું ફાઇનલી. તમે જુઓ અહીંયા બાલાજી ભગવાનનું મસ્ત મજાનું જો, ઓ ભાઈ સાહેબ, what a view, વાવ. તો અહીંયાથી હવે અમે જઈશું તિરુપતિ, જ્યાં અમે હોટલ લીધી છે ગાઈઝ. ચાલો, જય વેંકટેશા, જય બાલાજી, જય. તો મિત્રો, ફાઇનલી આપણે તિરુપતિ બાલાજી એક્ઝિટ કરી રહ્યા છીએ. મસ્ત મજાના દર્શન થઈ ગયા. આ છે તિરુપતિ બાલાજી એક્ઝિટ. તો ચલો ચલતે હે. તો અહીંયાથી આપણે લઈએ છીએ એક્ઝિટ. અહીંયા પણ લખ્યું છે ગાઈસ તિરુપતિ, ચેક કરો. વાવ. હા ગાઈસ, અત્યારે નીચે ઉતર્યા છીએ આપણે 10 કિલોમીટર જેવું, અને અહીંયાથી જે તિરુપતિ સિટી જે છે ને એનો જે વ્યૂ આવે છે જબરજસ્ત. હવે જે આપણે 5 કિલોમીટર નીચે ઉતરવાનું છે. આ વન વે રોડ છે, અહીંયા આપણને ઓનલી ફોર જવા માટેનો રસ્તો છે. અને હવે હું તમને વ્યૂ બતાવું. વાહ. ફાઇનલી મિત્રો, આપણે સિક્યુરિટી ચેકપોસ્ટ ઉપર આવી ગયા છીએ. નીચે લાસ્ટ ચેકપોસ્ટ છે ગાઈસ. આપણે નીચે ઉતરી ગયા છીએ. જેમ આપણે એન્ટ્રી લીધી હતી એવી જ રીતે અત્યારે એક્ઝિટ લીધું છે ગાઈસ. ચેક પર અહીંયાથી આપણે અંદર ગયા હતા સવારે, તમને ખ્યાલ હશે. વાહ મિત્રો, આપણે સિટીમાં આવી ગયા છીએ અત્યારે. મિત્રો, અલીપીરી આપણે નીચે આવી ગયા છીએ તિરુપતિ સિટીમાં. આ વિડીયો આપણે અહીંયા પૂરો કરવાનો છે. હા ગાઈસ, હવે આપણે નેક્સ્ટ ડે બીજો બ્લોગ તિરુપતિ સિટી એક્સપ્લોર કરશું, એનો બનાવશું. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટમાં જય ગોવિંદા, જય બાલાજી લખી દેજો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ હોટલ ઉપર. હોટલ અહીંયાથી બસ નજીક જ છે. તો ગાઈસ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સિટીમાં અને સિટી સેન્ટરમાં ગોવિંદા ટેમ્પલ. આપણે અહીંયા ગોવિંદા ટેમ્પલ છે ને? હા, આપણે અમારી જે હોટલ છે ત્યાં ગોવિંદા ટેમ્પલ છે. સવારે આપણે ત્યાં દર્શન કરવા જઈશું, તમને એ બતાવશું બ્લોગમાં, બરાબર? એ જોવા માટે બીજા બ્લોગ પર આવવું પડશે. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. તમારા ભાઈને રામ રામ, ગુડ નાઇટ, પોતાનું ધ્યાન રાખજો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.
તો ફાઇનલી મોટોરોલા Edge 60 Pro માટે હું સર્વિસ કરવા માટે અહીંયા આવ્યો હતો ભાઈ. નેક્સ્ટ લેવલનો એક્સપિરિયન્સ છે ગાઈસ. સર, क्या नाम है आपका सर? मिथुन कुमार। हाँ, मिथुन कुमार। सर, आपका नाम? आनंद कुमार। सतीश। हाँ, Satish Kumar. Next level experience guys, next level. बहुत ही बढ़िया सर्विस दिया है फोन का। वन डे सर्विस, एक ही दिन में मुझे फोन सर्विस करके दे दिया गाइस, नेक्स्ट लेवल वाला। जब भी आप तिरुपति में आओ, मोटोरोला ऑथोराइज सर्विस सेंटर है। और गाइस यहाँ की जो सर्विस है बहुत ही अच्छी है, बहुत ही मेरे को पूरा सेटिस्फेक्शन मिला इधर, बहुत ही अच्छा लगा। Thank you sir, thank you, thank you so much. चलिए गाइस, ब्लॉग में कंटिन्यू रहेगा। મિત્રો, મસ્ત મજાનું મોબાઈલને સર્વિસ કરાવી લીધું છે. હા ગાઈસ, તિરુપતિ બાલાજીનું જે મેઇન માર્કેટ છે, શોપિંગ માર્કેટ, ત્યાં જ આ સર્વિસ સેન્ટર છે. બહુ મસ્ત મજાનું સર્વિસ સેન્ટર હતું. હા ગાઈસ, તમે ચેક કરો, આજે અમારો તિરુપતિ બાલાજીમાં ત્રીજો દિવસ છે. બહુ સરસ મજાનું મંદિર છે ગાઈસ. અહીંયા બધી મોબાઈલ માર્કેટ છે, ઓથોરાઇઝ સર્વિસ સેન્ટર છે બહુ મોટોરોલાનું. ગાઈસ ચેક કરો, મસ્ત મજાની શોપ છે અહીંયા પણ. વાહ, અહીંયા ફ્રૂટ માર્કેટ છે. ઓ ભાઈ સાહેબ, બહુ મસ્ત તિરુપતિ બાલાજી ફરવા જેવી જગ્યા છે ગાઈસ, ચેક કરો. મૌર્ય માટે અને વિરાંશ માટે મસ્ત મજાનું ફ્રૂટ લઈ લીધું છે. હવે આપણે મોબાઈલ માર્કેટમાં જવાનું છે કવર અને ટેમ્પર્ડ ગ્લાસ લગાવવા માટે. મસ્ત મજાની શોપ ઉપર આવી ગયો છું. મોબાઈલમાં આપણે ટેમ્પર્ડ ગ્લાસ અને કવર લગાવવા માટે આવી ગયા છે. દીદી આપણી સાથે છે. દીદી, આપકા નામ ક્યા હૈ? નેમ બોલો. શર્મા રહે, देखो शर्मा रहे। नेम बोलो अपना। भारती दीदी है, अपना नाम बोलो। नवीन, नवीन भाई, हर्षद, हर्षद भाई और एक और भाई देखो जा रहे हैं वहां पे। तो भाई बहुत ही अच्छा लोग है, सब लोग बहुत ही अच्छा है। कवर भी अच्छा डाला है, रिजनेबल प्राइस है, बहुत ही मजा आएगा इस। और काम भी अच्छा हुआ है, बहुत ही मस्त मजा। हाँ, और दीदी हमारा सब्सक्राइबर है, सब लोग हमारा सब्सक्राइबर है। दीदी आपकी शॉप पे आके बहुत अच्छा लगा, बहुत मजा आया। तो चलो चलो गाइस, अभी तिरुपति को एक्सप्लोर करते हैं और आपको भी दिखाते हैं। चलिए મિત્રો, મસ્ત મજાનું શોપિંગ થઈ ગયું છે અને હવે હું જાઉં છું હોટલે. આ છે તિરુપતિ બાલાજીની માર્કેટ. માર્કેટમાંથી આપણે ઘણી બધી વસ્તુ લઈ લીધી છે. મોરી અને વિરાંશ હોટલ પર સૂઈ રહ્યા છે. હવે જઈએ હોટલે. રસ્તામાં કંઈક આવો નજારો છે ગાઈસ, તમે ચેક કરો. વાહ, ચેક કરો ગાઈસ, આ રથ છે ભગવાનનો.